માંડવીની ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે ત્રિદિવસીય રમતોત્સવનું સમાપન થયું. 10મા ત્રિદિવસીય વાર્ષિક રમતોત્સવમાં કેજીથી ધોરણ 10 સુધીના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ટ્રસ્ટીઓ ભગવાનજીભાઈ ઝાલા, અરવિંદભાઈ દેઢિયા, સોકત હદવાણી, નુરુદ્દીન હદવાણી, હેમાંગી અબોટી, શીતલબા ઝાલા, ધીરુબા ઝાલા, ચંદ્રેશસિંહ ઝાલા, તાજબાનુ હદવાણી, ભક્તિ છેડા સહિત ઉપસ્થિત રહ્યા હતા. સ્પર્ધાઓમાં વિજેતાઓને પુરસ્કાર અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. વિદ્યાર્થીઓ સાથે વાલીઓ પણ વિવિધ રમતોમાં ઉત્સાહભેર જોડાયા હતા. કાર્યક્રમને સફળ બનાવવા સ્કૂલના પ્રિન્સિપલ તેમજ સ્ટાફગણે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન શરીફાબેન સુમરાએ કર્યું હતું, જ્યારે આભાર વિધિ જુહી મામતોરાએ કરી હતી.
પહેલા દિવસથી શરૂ કર્યું. મુંબઈના બધા અમારા ટ્રસ્ટીઓ ફેમિલી શીખે આ વખતે પધાર્યા હતા. બધાનો અમે અહીંયા ઇન્ટ્રોડક્શન કરાવી, મશાલ પ્રાગટ્ય કર્યું, છોકરાઓ અહીંયા માર્ચ કર્યું અને બધા જેટલા બી અમારા જે ક્લાસ છે અહીંયા બધા છોકરાએ લગભગ બે બે જણા બે બે આમાં સ્પોર્ટમાં ભાગ લીધો છે. અને હું ધન્યવાદ દઈશ અમારા પ્રિન્સિપાલ મેમને, કારણ કે આજે જે અમારું આ 3 દિવસનો પ્રોગ્રામ જે રજૂ કરવામાં આવ્યું એના માટે એમણે આખી એમની ટીમ, એટલે બધા ટીચરો, હું કોઈના વખાણ એક બધાના નામ લેવા જાઉં તો ઓછા પડે, કારણ કે જેમણે જેમણે જે કામ સોંપ્યું હતું. અત્યારે તમે થોડા પહેલાં તમે ઇન્ટરવ્યૂ આપ્યું જોયું તમે, ત્રણ જે ટીચરો હતી તે સતત ત્યાં બેઠી હતી, લખવાનું એણે જોયું બી નથી અહીંયા શું થાય છે, અહીંયા મેદાનની અંદર પોતાનું કામ બરાબર કરતા હતા. એવી જ રીતે અમારા જે અહીંયા એનાઉન્સર છે જુહી મેમ, એ સતત 3 કલાક સુધી અહીંયા બોલતા જ રહેતા હતા, બધાને શું શું કરાવવાનું છે, શું કરવાનું છે, બધું ઇન્સ્ટ્રક્શન આપતા જ રહેતા. એવી રીતે બધા અમારા ટીચરો કે એને જેને જેને જ્યાં ડ્યુટી આપી હતી એટલી એમણે પોતાના ભાવથી, મહેનતથી અને ખંતથી એ લોકોને અહીંયા જે મહેમાનો આવે એનું સ્વાગત બી કરવાનું અને છોકરાઓને બી સંભાળવાનું અને કયો શું ભાગ લઈ રહ્યો છે, ક્યાં છે, એ ક્યાં ગયો છે, કોઈને બાથરૂમ જવું હોય, કોઈને પાણી પીવું હોય, એ બધી વ્યવસ્થા અમારા ટીચરોએ સંભાળી હતી. ખરેખર હું એ બધા ટીચરોનો ધન્યવાદ માનીશ કે એમને જે જે ડ્યુટી આપવાની હતી પોતાની સમજી અને બધાએ કરી છે. અને નોન ટીચિંગ સ્ટાફ પણ અમારો એટલો જ ઉમંગથી આમ કામ કર્યું છે. અહીંયા સફાઈ વગેરે તમે જોઈ રહ્યા છો, આ ગ્રાઉન્ડમાં ક્યાં તમને એક જરા પણ કચરો જોવા નહીં મળશે. આજે તો અમે આ પૂર્ણાહુતિના આરે આવ્યા છીએ અને અમને આનંદ થાય છે કે અમારું સ્કૂલનું નામ ગ્લોબલ વિઝન છે, તો ખરેખર અમે ગ્લોબલ વિઝન સુધી જ કામ કરી રહ્યા છીએ અને હજી કરતા રહીશું, કારણ કે અમને આવા સરસ મજાના પ્રિન્સિપલ મળ્યા છે અને આ પીટી ટીચર બી તમે જોઈ રહ્યા છો, ખંતથી એકદમ કામ કરાવી રહ્યા છે. હું ફરી એકવાર અમારા બધા ટીચરોનો ખૂબ ખૂબ આભાર માનીશ કે જેઓ, કારણ કે અમે લોકો તો ખાલી એલિવેશન છીએ, બહાર દેખાઈએ, પણ મહેનત અમારી કરતી હોય તો આ બધી ટીચરો કરે છે. તો ખરેખર હું બધા ટીચરોનો અને ખાસ કરીને પેરેન્ટ્સનો બી, જે પેરેન્ટ્સો અહીંયા આવી પોતે પાર્ટિસિપેટ કરતા, તમે જોયું અત્યારે એમને પણ અમે મેડલ અને એ લોકોને પણ ઇનામ મળ્યા. તો પેરેન્ટ્સને બી અમે એટલો જ આનંદ કરાવ્યો છે. રોજના બે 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 ગેમો પેરેન્ટ્સ બી રમ્યા છે અહીંયા. આ બધી તૈયારી જો કરાવી હોય તો મારા પ્રિન્સિપલ મેમ અને ખાસ કરીને અમારા શરીફા મેમ છે, એ બધાને સાથે લઈને એ ચાલતા હતા અને બધાને જે જે કામ સોંપ્યું છે, હું બધાના નામ, કેટલાના નામ લેવા જાઉં, હું તો કહું છું બધા અમારા હૃદયમાં છે ને ખરેખર એમણે ડ્યુટી અને ઉપરવાળાએ જોયું છે, એ ખૂબ જ આગળ વધશે અને અમારી સ્કૂલ પણ એના ખૂબ આગળ વધશે. આપ સૌએ અહીંયા હવે પધારી અને જે અમારી આ સત્ય હકીકત છે બધા સુધી પહોંચાડતો, તો આપનો પણ હું ભૂમિવાળાનું અને Kutch Gathaવાળાનો આપનો પણ અમે ખૂબ ખૂબ આભારી છીએ. અને આજે અમારો આ પ્રોગ્રામ પૂર્ણ થવા જઈ રહ્યો છે. હું કેમ ભૂલીશ અમારા અલી સરને? અલી સરે આજે જે કરે ને, તમે જોતા હશો ફોટોગ્રાફીમાં અમારા અલી સર છે, ઓલરાઉન્ડર છે. ગમે તે કામ એમને સોંપો, અલી સર અમારા તૈયાર જ હોય. આજે તમે જે ફોટા જોતા હશો એ અલી સરે બધાને આમ સમક્ષ કરીને બતાવ્યા છે ખરેખર. અને આ ટીચર વોલેન્ટિયરો ચાલતા હતા, કેપ્ટન, વાઇસ કેપ્ટન, તમે જોયું આદિલે અત્યારે કેટલું સરસ રીતે તમને રજૂઆત કરી. એવી રીતે બધા અમારા જે વોલેન્ટિયર ભાઈઓ હતા એ પણ ખૂબ જ સરસ મહેનતથી પોતાની ફરજ સમજી અને કામ કર્યું છે. એ બદલ હું આપ બધાનો અને સર્વે અમારા સ્ટાફનો, પૂરે સ્કૂલનો, મેનેજમેન્ટનો અને અમારા સાથે કામ કરતા હેમાંગી મેમ કે બીજા જે ટ્રસ્ટીઓ છે એમના પણ અમે ખૂબ ખૂબ આભારી છે. ધન્યવાદ. ભારત માતા કી જય. અસ્તુ.
હું અબોટી હેમાંગી, ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલનો ટ્રસ્ટી છું. 2015, એટલે 2015થી અમારી શાળા કાર્યરત છે. આજે એને 10 વર્ષ પૂરા થયા છે. એટલે એક તો એ બી ખુશી છે કે 10 વર્ષ પૂરા થયા અને 10 વર્ષમાં અમારી સ્કૂલે એટલું ઇમ્પ્રુવમેન્ટ કર્યું છે કે તમે હર વર્ષે આવો જ છો અને જોવો જ છો કે કો કરિક્યુલર એક્ટિવિટીઝ, because education એ તો ઇમ્પોર્ટન્ટ છે જ, એની સાથે સાથે કો કરિક્યુલર એક્ટિવિટી કે પાર્ટ ઓફ સ્ટડી કે જેમાં હોર્સ રાઇડિંગ છે, સ્વિમિંગ છે, માર્શલ આર્ટ્સ છે કે સ્પોર્ટ્સને લગતી કોઈ બી ગેમ્સ છે, એ અમારી સ્કૂલમાં કરાવવામાં આવે છે. અને એની સાથે સાથે અમારી સ્કૂલમાં અમારા પ્રિન્સિપાલ મેમ, જે બેંગ્લોરના છે, લાસ્ટ 10 યર્સથી છે અમારી સ્કૂલમાં, ઇવન અમારો સ્ટાફ છે જે પૂરી મહેનત કરીને આ સ્કૂલના સ્ટુડન્ટ્સને, અમે જ્યારે સ્કૂલ સ્ટાર્ટ કરી ત્યારે અમે 75 સ્ટુડન્ટ્સથી સ્કૂલ સ્ટાર્ટ કરી હતી અને આજે અમારા 10 યર્સમાં 500+ સ્ટુડન્ટ્સ છે, જે એક અમારું મોટું અચીવમેન્ટ બી છે. સો એ માટે હું અમારા ફૂલ સ્ટાફ અને મેનેજમેન્ટ, ભગવાનજીભાઈ ઝાલા અને અમારી પૂરી ટ્રસ્ટ વતી હું સૌનો આભાર માનું છું કે સૌએ મહેનત કરી અને આ સ્કૂલને ઊભી કરી છે અને ફ્યુચરમાં બી અમે આવા કામ કરતા રહીશું એ હું અહીંયાથી ખાતરી આપું છું. Thank you.
નમસ્તે, મારું નામ જીતેશ ડોડિયા છે અને લાસ્ટ 2 યરથી હું ગ્લોબલ વિઝન સ્કૂલ સાથે જોડાયો છું. અમે લાસ્ટ યર પણ અહીંયા સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરી હતી અને આ વર્ષે પણ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરી છે. આ વર્ષે પણ અને લાસ્ટ યર પણ આપણે જે ખેલ જગતની અંદર આપણું જે ભારત છે, હમણાં લાસ્ટ ઓલિમ્પિક પણ ભારતની અંદર થવા જઈ રહ્યું છે, તો ભારતના પ્રધાનમંત્રી મોદી સાહેબનું પણ સપનું છે કે વધુમાં વધુ ભારતના જે વિદ્યાર્થીઓ છે એ સ્પોર્ટ્સની અંદર આગળ વધે અને ભારતનું નામ રોશન કરે. કેમ કે દુનિયાની અંદર જોઈએ, આખા દુનિયાની અંદર સૌથી વધારે યંગ પીપલ જે છે એ ભારતમાં રહેલું છે. તો ભારતના જે છોકરાઓ છે એ ઘણીવાર કોચના અભાવને કારણે, પછી સાધનોના અભાવને કારણે જે પાછળ રહી જાય છે. તો નરેન્દ્ર મોદી સાહેબનું અને બધા જે અમારી સ્કૂલના ટ્રસ્ટી છે એમનું પણ એ જ સપનું છે કે આપણા બધા છોકરાઓને તમે એટલી મહેનત કરાવો કે એ આપણી સ્કૂલનું તો ઠીક છે, પણ આપણા દુનિયામાં ભારતનું નામ રોશન કરે અને આપણા ભારતને સ્પોર્ટ્સના લેવલમાં પણ આગળ લઈ જાય અને આપણા નાના એવા માંડવીમાંથી સારા એવા છોકરાઓ સ્પોર્ટ્સમાં આગળ વધે. આ વર્ષે પણ ખેલ મહાકુંભમાં અમારી સ્કૂલમાંથી shot put, discus throw, running race, girls અને બોયઝ બધા ડિસ્ટ્રિક્ટ લેવલે પણ નંબર લઈ આવ્યા છે. સ્ટેટ લેવલે ચેસ વગેરેમાં પણ નંબર લઈ આવ્યા છે, યોગામાં. તો અમારો એ જ પ્રયત્ન રહી છે કે છોકરાઓ જે છે એ વધુમાં વધુ આગળ વધે અને આગળ જઈ અને ભારતનું અને અમારી સ્કૂલનું નામ રોશન કરે. Thank you.
Principal ma'am divide our duties that we three in the certificate writing duties during sports events, and our KG section students, I am the KG section's teacher. So our KG section students are very disciplined. They are participate in the parade too, and they are like animal costume they have, and they are very beautifully participate in all of these things, and the discipline wise they are taking their certificates and medal also.
અમારી શાળાને આજકાલ આજકાલ કરતાં 10 વર્ષ થઈ ગયા. છેલ્લા 10 વર્ષથી કાર્યરત છે અને માંડવીમાં સીબીએસઈના માધ્યમ દ્વારા, બોર્ડ દ્વારા એજ્યુકેશન આપનારી આપણી એક જ શાળા છે, જે ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલ માંડવી છે, જેના ચેરમેન સર ભગવાનજીભાઈ ઝાલા છે, પ્રિન્સિપલ મેમ અનિતા મેમ છે અને લોકલ ટ્રસ્ટી અહીંયાના આપણા હેમાંગીબેન અબોટી છે. અને જે ખાલી શિક્ષણ જ નથી પૂરું પાડતા, શિક્ષણ સાથે અનેક વિધિ એક્ટિવિટીઝ, બહુ બધું કાર્ય અને આ સ્પેશિયલી આ સ્પોર્ટ્સનું આયોજન, જે દર વર્ષે સ્પોર્ટ્સ વીક કે સ્પોર્ટ ડેનું આયોજન થાય છે, એમાં અમે ધ્યાન રાખીએ છીએ કે દરેકે દરેક બાળકને મોકો મળે અને એ લોકોને પોતાની જે મનપસંદ રમત હોય એમાં એ લોકો સારામાં સારું દેખાવ કરી શકે એવો પ્રયત્ન કરવામાં આવે છે. અને કોશિશ કરીએ છીએ કે અમારા તરફથી બનતું અમે બધું જ પૂરું પાડી શકીએ. એના માટે લગભગ 15થી 20 દિવસ પહેલાંથી બધી તૈયારીઓ ચાલે છે, કઈ ગેમ રાખવાની, કઈ રીતે રાખવાની, કેમ કે આપણી પાસે ચાર હાઉસ છે, રેડ, ગ્રીન, યલો અને બ્લુ. અને એ હાઉસમાં દરેકે દરેક બાળકને, નાનાથી મોટો અને ઇવન કેજી સેક્શન એ પણ ભાગ લઈ શકે. પરેડમાં પણ આ વખતે આપણે કેજીને પણ જોડ્યા હતા, તો જે પણ બાળકો છે એ બધાને એમાં લાભ મળે, એ લોકો ડિસિપ્લિન શીખે, અનુશાસન શીખે, એ હેતુથી આ બધું આયોજન કરવામાં આવે છે. Thank you.
અમારા સ્કૂલે 3 દિવસનો સ્પોર્ટ્સ ઇવેન્ટ્સ ઓર્ગેનાઇઝ કરેલો હતો, જેમાં બધા સ્ટુડન્ટે બહુ સારી રીતે પાર્ટિસિપેટ કર્યો અને અમને બધાને ડ્યુટી પર આપેલી હતી, જેમાં અમારી ડ્યુટી થોડી ટફ હતી, જેમ કે સર્ટિફિકેટ રાઇટિંગની, જે અમે સારી રીતે નિભાવી અને અમે એના લીધે થોડું ગેમ્સમાં પણ આમ ધ્યાન ના આપી શક્યા, પણ તો પણ અમને મજા આવી અને બધા છોકરાઓએ, બધા ચિલ્ડ્રને ખૂબ એન્જોય કર્યું અહીંયા. અને સાથે સાથે અહીંયા એક સારી વાત એ થઈ કે સ્ટુડન્ટ તો હતા જ ગેમ્સમાં, પણ ટીચર્સ અને પેરેન્ટ્સને પણ મોકો મળ્યો અને એ લોકોએ પણ એન્જોય કર્યું and they just remember their childhood also. Thank you.
Sir, અમે એટલા બ્લેસ્ડ છીએ કે અમને માંડવી જેવા ગામમાં આવી સરસ સ્કૂલ મળી છે. અમારા છોકરાઓને અહીંયા ટીચિંગ જ ખાલી નહીં, ટીચિંગ સાથે સ્પોર્ટ્સ એક્ટિવિટી અને બીજી પણ સાયન્સ એ લોકો ફન ફેર કરતા હોય છે. બીજો પણ ઘણો બધો નોલેજ સ્કૂલમાં મળતો હોય છે છોકરાઓને, અને છોકરાઓની સાથે પેરેન્ટ્સને પણ એ લોકો એટલો જ ઇન્વોલ્વ કરે છે. અમને બધું થોડા થોડા ટાઈમે સ્કૂલમાં પેરેન્ટ્સ મિટિંગ હોય, આમ સ્પોર્ટ્સ ડેમાં ઇન્વાઇટ કરવામાં આવે એટલે અમને ખબર પડે કે સ્કૂલમાં એકચ્યુઅલી શું હાલે છે. પેરેન્ટ્સને ખબર ન હોય, છોકરાઓ ગયા અને આવી ગયા. અમને સ્કૂલની બધી વિગતો મોબાઈલમાં પણ એ લોકો આપતા હોય છે. અમારા પોતાના સ્કૂલમાં અલગ અલગ ધોરણના ગ્રુપ એ લોકોએ પાડ્યા છે, એટલે સ્કૂલમાં શું ક્લાસમાં રોજ થાય છે ને એની બધી જાણ પણ અમને ઘર બેઠે મળે છે છોકરાઓની. એટલે અમે ખરેખર બહુ બ્લેસ છે કે અમારા છોકરાઓને આવી ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણવાનો મોકો મળ્યો છે. અને સાચે અમને પણ આમાં પ્રાઇઝ મળી છે, અમે પણ જીત્યા છીએ અને અમને પણ બહુ મજા આવી કે અમને એ લોકો ઇન્વાઇટ કર્યા અને ઇન્વોલ્વ કર્યા એમના સ્પોર્ટ્સ ડેમાં.
Everyone. My name is Adi Ganatha. I study in class 9th and I am from school Global Vision International School, GVIS. I am the sports captain of this school and we have organized a sports fest 2025 in our school. So it was the plan for 3 days. On very first day, our all the office bearers present over here, as you can see, school captain, discipline captain, we all did here parade, and then we hosted all the flags. We welcomed our chief guest, and then after we started first day of our sports day. On the very first day, our small kids of LKG and UKG, they all did race, and there are so many housewise events in our school also, like kabaddi, disc throw, and Long jump, shot put, 200-meter race, hurdle race. We have tried that our sports day should be related to the Olympics. Means we are inspired from that. We are not doing on such a large scale, but on the scale which we are doing, that is, I think so, it will be the best in our city, in our town, Mandvi. And I am really very happy that I am managing this sports day of my school, and I really feel proud that this time our sports day has was best.
Shakti Sagar. I am study in class third. तो आज हमने स्पोर्ट्स डे का लास्ट डे सेलिब्रेट किया है। हम स्पोर्ट्स डे हर ईयर करते हैं। हम स्पोर्ट्स डे हर ईयर सेलिब्रेट करते हैं और बाकी सारे फेस्टिवल्स भी करते हैं। तो आज हमने गेम्स भी खेली। First day UKG and LKG के छोटे बच्चों का था और आज हमने बहुत सारी गेम्स भी सीखी, like hurdle race, shot put and और एक्सेट्रा। मैं सारे प्रिंसिपल्स, ट्रस्टीज एंड टीचर्स का thank you मानती हूँ, क्योंकि उन लोगों ने ही हमें ये सब कुछ सिखाया है। Thank you.
મારું નામ દિવ્ય છે. I am studying in 10th. Today we were having our last day of our annual sports day. It was organized 3 days before. We had our grand opening day. On that day, our chief esteemed guest came. They inaugurated, and it was a way on a huge scale. It was done. We had everything planned very well. Well, I would like to thank our teachers, chairman sir, our principal ma'am for that, because it is not possible without teachers, because they are the one who guide us. We are the outgoing batch for 10th. After this we will go, and we would like to set a benchmark for our other students so they can also do good in their future for other programs and all, annual day, sports day. On the first day, toddlers came. They made everyone feel happy. And today we were for outgoing batches also. There were games like long jump, disc throw, shot put, everything was there. So at last I would like to thank our everyone who made this possible, students who sit calmly and helped us to manage this all. Thank you.
Good morning. Myself Shreya Bhavan Ganatra, and I am the part of Office Bearers team of GVIS. I am grateful to be the part of the school, and the things our parents, our teachers, the management of the school does for us is A level behind what we thought. In being in Mandvi, a town, we are thinking that this is the best opportunity for us to stay here. Gujarati તો અમને પહેલી આવડે અને હવે ગુજરાતીમાં ઇન્ટરવ્યૂ આપીશ કે કલ્ચર વિશે વાત કરીએ તો અમે કલ્ચર જે શીખ્યા છીએ એના માટે અમારી સ્કૂલ ને અમે કહીશું કે સ્કૂલના કારણે અમે કલ્ચર શીખી શક્યા છીએ. નવરાત્રિ સેલિબ્રેશન્સ એવા ઘણા જ બધા કલ્ચરલ સેલિબ્રેશન્સ પણ અમારી સ્કૂલમાં થાય છે. આજે જે ઇવેન્ટમાં તમે આવ્યા છો, એટલે કે સ્પોર્ટ્સ ઇવેન્ટ, એનામાં પણ અમારી સ્કૂલ બહુ સારી રીતે પાર્ટ કરી રહી છે અને બધી જ ઘણી જ બધી ગેમ્સ અહીંયા ઓર્ગેનાઇઝ થાય છે. જે સ્ટુડન્ટની અંદર જે કાંઈ પણ ભરેલું છે, જે કાંઈ પણ એને આવડે છે, એ બધું બહાર કાઢવા આ સ્કૂલ સખત મહેનત કરતી રહે છે. ડિબેટ કોમ્પિટિશન્સ અને ઘણી જ બધી એવી કોમ્પિટિશન્સ પણ થાય છે કે જેનાથી અમને ઘણું જ બધું સારું નવી નવી વસ્તુઓ શીખવા મળે છે. અને મેનેજમેન્ટ, સ્ટાફ, અમારા ટીચર્સ બહુ જ સપોર્ટિવ છે, બહુ જ ફ્રેન્ડલી છે અને અમારા માટે એ બધું જ કરવા માટે તૈયાર છે.
Everyone, my name is Mokshaba Jadeja and I'm from class 9 from school Global Vision International School. I am also the head girl of this school. So I am proud to say that our school has completed Sports Meet 2025 flawlessly and very nicely. So first of all, I want to congratulate every participant who have participated in this event. And as a student of GVIS, I am proud to say that we are not just excelling in academics, but we are also taught the true value of sportsmanship. What is the importance of sports in our life? So I am very grateful to our chairman sir, principal ma'am, staff, management, and a very special thank you to our students council's team, our office bearers team, who helped us to manage this event very flawlessly and nicely. Thank you.